ખીરું બહાર મળે છે, અમે બહારથી જ લાવીએ છીએ ખીરું. એક કિલો લઈ આવ્યા છીએ ખીરું અને પછી ઈડલી બનાવશું. આજે તો White dhokla બનાવવાના છે, તો આ ખીરું તૈયાર કરી દીધું છે. હજી પલાળીને તૈયાર કર્યું છે. હજી મસાલોને એવું કરવાનું બાકી છે. ખાલી મર મરચું ખાંડેલું અને લસણ બે જ નાખવાનું છે, અરે બીજું અંદર કાંઈ નાખવાનું નથી. બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, આવી રીતે રાખશું. હજી થોડી વાર હલાવી લેશું આવી રીતે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પછી મિક્સ કરી લેશું નમક નાખ્યા પછી. અને જે આદુ મરચાંની પેસ્ટ કરી હતી, ખાંડી નાખી હતી, એ નાખી દઈશું અંદર. આદુનું મરચું, એના સિવાય બીજું કંઈ નથી. લીલા મરચાં અને લસણ આવી રીતે મિક્સ કરી લઈશું. એના પછી જે સાજીના ફૂલ, અમે સાજીના ફૂલ કહીએ છીએ અને સોડા પણ કહે છે બધા, તો એ થોડા નાખી દઈશું ફૂલવા માટે, તો સરસ પોચા બનશે. એટલે થોડું, બહુ નહીં, નકર લાલ થઈ જશે, માપના જ નાખવાનું. આવી રીતે મિક્સ કરી લઈશું અને પછી ચડવા માટે મૂકશું. વિડીયોમાં બન્યા રહો. એ તપેલું હોય તો તપેલું તમે મૂકી શકો છો, અને અમારા જોડે તો આવું હતું, તપેલા ટાઈપ જ છો, એટલે એ પાણી રેડી દીધું છે અંદર ને અંદર આવી રીતે કોટલો મૂકી દઈશું. કુકર તો બધા જોડે ના હોય તો તમે આવી રીતે ઢોકળા બનાવી શકો છો. આવી રીતે થોડી વાર ગરમ પાણી થવા દેશું. એના પછી ઢોકળા માટે થાળી હોય મીડિયમ માપની, એવી રીતે અંદર આવે એવી, તો એ થાળીમાં તમે તેલ લગાવીને બેટરને રેડી શકો છો. તો હું હવે થાળીમાં તેલ લગાવી દઈશ. પછી આવી રીતે તેલ લગાવી દેવાનું આવી રીતે સરસ, એટલે કેવું ઢોકળાને જે આપણે બનાવીએ ને એ ચોટે નહીં, એટલા માટે જે ખીરું હોય એ ના ચોટે. આવી રીતે. અને પછી આવી રીતે અંદર મૂકી દઈશું અને પછી જે ખીરું હતું એ રેડી દઈશું.
આવી રીતે તમારે જાડા રાખવા તો જાડા અને પાતળા રાખવા હોય તો પાતળા એ રીતે તમે અંદર રેડી શકો છો. આમાં તો બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં, મીડિયમમાં જ બનાવીએ છીએ. એટલે તમે બનાવી રહો વિડીયોમાં. દેવાનું અંદર થાળી મૂક્યા પછી ઢાંકી દેવાનું. આ ચડી ગયા છે, એટલે તમારે ચેક કરવું હોય તો અંદર આવી રીતે પણ ચેક કરી શકો અને ચપ્પુ આવી રીતે લગાવી અને ચપ્પે ચોટે નહીં તો સમજી જવું કે ચડી ગયા છે. તમારા ઢોકળા ચડી ગયા છે, તમે કાઢી લેશું અને ઠંડા થશે એના પછી કાપા કરશું અને બીજી ડીશ પણ એવી રીતે મૂકશું. તો આવી રીતે રેડી દેશું અંદર. અમારા જોડે કુકર નથી એટલે અમે આવી રીતે જ બનાવું છું. એના પછી આવી રીતે ઢાંકી દઈશું એટલે બીજી થાળી પણ ચડી જશે. દસ પંદર મિનિટમાં તો ચડી જાય છે. વિડીયોમાં બન્યા રહો મિત્રો. ઠંડુ થાય પછી કરી લઈશું આવી રીતે કટિંગ. તમારે જેવા ટુકડા તમે રાખવા હોય એવા રાખી શકો છો. અમારે બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, મીડિયમ ટુકડા કરશું. આવી રીતે કાઢી લેવાના. જો સરસ રીતે નીકળી પણ જાય છે અને જો પોચા બન્યા છે સરસ, હા સરસ પોચા બન્યા છે. હજી તો વઘાર કરશું. આવી રીતે બધા ઉખાડી લેવાના. જે તેલ નીચે લગાવ્યું હતું ને એટલે ચોટશે નહીં, એટલા માટે તેલ લગાવવાની જરૂર પડે. આવી રીતે બધા ઉખાડ લેશું. મય રાઈ અને તલ નાખ્યા છે. આવી રીતે ફેરવી લેશું. એમાં વાતો વાતોમાં વીડિયો ભૂલી ગઈ હતી વઘારનો બતાવવાનો. આવી રીતે વઘાર કરી અને મિક્સ કરી લેશું. તમારે તેલ જોઈતું એ પ્રમાણે તમે નાખવાનું. અને તલ અને રાઈ અને મીઠા લીમડાના પત્તા. આવી રીતે વ્હાઈટ ઢોકળા બનાવ્યા છે, પીળા નથી બનાવ્યા.
તલ પણ બહુ નથી નાખ્યા, છોકરાઓને જોર આવે છે ખાવાનું તલ. વિડીયોમાં બન્યા રહો મિત્રો. ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ છે નારિયેળની ચટણી. અમે નારિયેળની ચટણી અને ચાના જોડે પણ ખાઈએ છીએ અને સોસ, અને આ છે ચટણી. એટલે જેને સોસના જોડે ખાવું હોય સોસના જોડે ખાય અને જેને ચાના જોડે ખાવું ચા ને જોડે પીતા જેને ખાઈ લે. અમારે તો ઢોકળા અને ચટણી ભાવે છે એટલે ઢોકળા અને ચટણી ખાવાની છે. અને અહીંયા વીડિયો પૂરો થાય છે. અને જે મેં વઘાર કર્યો હતો એ વઘારનો વીડિયો રહી ગયો હતો, એના પછી યાદ આવ્યું કે વીડિયો ઉતારવાનો હતો. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.